કેન્સરના રોગ અંગે જાગૃતિ લાવવા તથા કેન્સર વોરિયર્સમાં જોમ ભરવા કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા ક્લબ યુવીના સહયોગથી સંત શ્રી મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં કેન્સર વોરિયર્સ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સર વોરિયર્સે ગરબે ઘૂમીને જાણે કેન્સરને હરાવવા શક્તિનો શંખનાદ કર્યો હોય તેમ કેન્સરના જંગમાં જીતનો જુસ્સો દર્શાવ્યો હતો. ત્યારે કેન્સર વોરિયર્સ બીનાબેન રાફાની સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મને કેન્સર થતાં ઓપરેશન સહિતની સારવાર કરાવી હતી, તેમજ કેમો પણ લીધા હતા. ત્યારે હાલ નોર્મલ વ્યક્તિની જેમ જિંદગી જીવું છું. તેથી કોઈ પણ વ્યક્તિએ કેન્સર સામે આવે તો ડરવાની જરૂર નથી, પરંતુ હિંમત રાખવાની જરૂર છે.
ખૂબ જ સરસ લાગી રહ્યું છે અને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે કે કેન્સર પેશન્ટો માટે પણ આવું કોઈ વિચારનાર વ્યક્તિ છે, આવું કોઈ ક્લબ છે જે કેન્સર વોરિયર્સ માટે પણ કામ કરી રહ્યું છે અને અમને પણ એક સ્ટેજ મળી રહ્યું છે, એનો અમને ખૂબ જ આનંદ છે. અમે લોકોને એ જ મેસેજ દેવા માંગીએ છીએ કે હું બી કેન્સર વોરિયર છું, મારું બી ઓપરેશન થયેલું છે, કેમો લીધેલા છે, બધી ટ્રીટમેન્ટમાંથી હું જો નોર્મલ વ્યક્તિની જેમ લાઈફ જીવી શકતી હોય તો જેમને કેન્સર છે એ વ્યક્તિએ, એમના ફેમિલીએ જરા પણ હતાશ નિરાશ થવાની જરૂર નથી. એ પણ એક દિવસ અમારી જેમ જ સ્વસ્થ થઈ અને નોર્મલ વ્યક્તિની જેમ લાઈફ જીવી શકે છે.
કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા કેન્સર વોરિયર્સ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સર વોરિયર્સને મોટિવેશન મળે તેવા શુભ આશય સાથે નવરાત્રી મહોત્સવ યોજાઈ હતી. ત્યારે કેન્સર વોરિયર્સની મેડિકલ, આર્થિક કે અન્ય રીતે સહાય કરનાર હંસાબેન પટેલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કેન્સર એટલે કેન્સર નહીં, પરંતુ કેન્સર થયા પછીની લાઈફ પણ જીવવા જેવી છે. તેમજ નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવા આવેલ કેન્સર વોરિયર્સના ચહેરા ઉપર સ્મિત જોઈને સેવા કરનારાના ચહેરા ઉપર પણ ખુશીની લાગણી નજરે પડતી હતી.
અહીંયા તો અત્યારે બહુ બધા કેન્સરગ્રસ્ત લોકો પાર્ટિસિપેન્ટ થવાના છે. એક જ છે કે કેન્સર એટલે કેન્સર નહીં, પછીની જિંદગી છે જ જીવવા જેવી. એવું નથી કે કેન્સર એટલે કેન્સર જ. એને મોટિવેશન આપવા માટે જ અમે આ ફંક્શન રાખેલું છે કે એ લોકોને મોટિવેશન મળે. હું તો ટ્રસ્ટ તો હમણાં જ જોઈન થયું છે, પણ હું નાથાલાલ કેન્સર હોસ્પિટલમાં ઘણા વર્ષથી સેવા આપું છું. હા, પેશન્ટોને જ, કેન્સરના પેશન્ટોને આર્થિક રીતે, મેડિકલ રીતે, અને કોઈ બી જે જરૂરિયાત હોય એ રીતે હું એને આપું છું સેવા. કંઈક જુદું જ છે એના કે એનું પોતાનું જે દુઃખ છે એ ભૂલી ગયા છે એ લોકો, અત્યારે આવ્યા છે. એ લોકોને એ જ સંદેશો છે કે કેન્સલ નથી એમ, તમારી લાઈફ છે જ હજી અને જીવવાની જ છે આવી રીતના જ ખુશીથી.
કેન્સર વોરિયર્સ નવરાત્રી મહોત્સવમાં કેન્સર સામે વિજય મેળવેલા અને કેન્સરની સારવાર મેળવી રહેલા કેન્સર વોરિયર્સ સકારાત્મકતાની સુનામી સાથે માં અંબાની આરાધના કરતા નજરે પડ્યા હતા. ત્યારે કેન્સર કેર ફાઉન્ડેશનના પ્રમુખ અશ્વિનભાઈ સોલંકી સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે પૂજ્ય મોરારી બાપુએ ત્રણ હજારથી વધુ કેન્સર વોરિયર્સને આશીર્વચન આપી લોકોની હિંમત વધારી છે, તેમજ કેન્સરને માત આપી શકાય છે અને કેન્સર વોરિયર્સને મેસેજ આપી રહ્યા છે કે કેન્સર એટલે કેન્સર નહીં, પરંતુ કેન્સર બાદ પણ જીવી શકાય છે, તે ભયથી મુક્ત બની જીવન જીવો, તે પ્રકારની વાત પણ તેમણે કહી હતી.
આજે બે ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અહીંયા ક્લબ યુવીના ગ્રાઉન્ડમાં અને ક્લબ યુવીના સહયોગથી કેન્સર કેર ફાઉન્ડેશન અને કેન્સર ક્લબના જે વોરિયર્સ છે, કેન્સરગ્રસ્ત કે કેન્સરની સામે જેમણે વિજય મેળવેલો છે અને જેમની ટ્રીટમેન્ટ ચાલુ છે, એ લોકો સકારાત્મકતાની સુનામી લાવી રહ્યા છે. ત્રણ હજારથી વધારે દર્દીઓ અને એમના પરિવાર છે એ અહીંયા ગરબા રમી અને લોકોને હિંમત આપશે કે કેન્સરથી વિજય મેળવી શકાય છે. આ કાર્યક્રમ દરમિયાન પૂજ્ય મોરારી બાપુ આવી રહ્યા છે આશીર્વાદ આપવા માટે. સાતસો થી વધુ દીકરીઓને સર્વાઇકલ વેક્સિનેશનના ગિફ્ટ વાઉચર આપી આપવાના છીએ. પૂજ્ય મોરારી બાપુએ આ ત્રણ હજારથી વધારે કેન્સરગ્રસ્ત વોરિયર્સ છે એમને આશીર્વચન આપેલા છે અને એ આપી અને એમની હિંમત વધારી છે. લોકોએ સો ટકા કેન્સરને માત આપી શકાય છે, હિંમત આપી રહ્યા છે આ અહીં રમી રહેલા ત્રણ હજારથી વધારે કેન્સરના દર્દીઓ. એ તમને એવું સૂચવે છે કે કેન્સર એટલે કેન્સર નથી, કેન્સર સાથે જીવી શકાય છે, જેમ સામાન્ય રોગ છે એમ. કેન્સરના ભયમાંથી મુક્ત બની જાઓ.
કેન્સર વોરિયર્સમાં અંબાની આરાધના કરવા ગરબે ઘૂમતા હતા, ત્યારે તેમના ચહેરા ઉપર ખુશીની લાગણી સાથે હિંમત પણ જોવા મળતી હતી. આ તકે સંત મોરારી બાપુએ કેન્સર વોરિયર્સ માટે કાર્યરત આ સંસ્થાને અભિનંદન પાઠવી કહ્યું હતું કે સૌથી કઠોર ધર્મ એ માનવ સેવા અને તેની સારવારનો છે અને આ ધર્મનું બખૂબી નિર્વાહન ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે અને તેમની પ્રશંસા પણ વ્યક્ત કરી હતી. અને કેન્સર વોરિયર્સ દવા સારવાર સાથે સાથે પોતાનું આત્મબળ અને પ્રાણબળ પણ વધારે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. તેમજ બાપુએ કેન્સર ઉપર લખાયેલા બે પ્રેરણાત્મક પુસ્તકો, એક વ્યસન કેન્સર લાઈફ સ્ટોરી અને કિંતુ સુંગી ટેલ્સ નામના પુસ્તકો લોકાર્પિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, ડોક્ટર દર્શિતાબેન શાહ, કલેક્ટર પ્રભવ જોશી સહિતના અગ્રણીઓ તેમજ ગુજરાતભરમાંથી કેન્સર વોરિયર્સ મોટી સંખ્યામાં આવેલા ભાઈઓ, બહેનો અને નાના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, rajkot.